તો જય માતાજી, આજે આપણે જવાનું છે આપણે પતંગની દુકાને અને ત્યાં આપણે દોરી પાવાની છે. તો ચાલો આપણે જઈએ પતંગની દુકાને. તો એમ લાગ્યું હું એકલો છું, પણ ના ના, આપણી હારે તો બે ત્રણ ભાઈબંધ પણ છે આપણી હારે, જે ફિરકી આટું બાંધ્યા છે. તો ચાલો આપણે સીધા જઈએ આપણા પતંગની દુકાને. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે આપણા પતંગની દુકાને અને આ પતંગની દુકાન છે આપણા ભાઈબંધની. તો આપણા ભાઈબંધને રામ રામ મળી રહી.
આવ આવ, બોલો બોલો, આ કેમ આવવાનું થયું?
બસ આપણે આ રીલ પાવાની છે કે આપણે ચેલેન્જ આપણે છે. કેટલા રૂપિયાની છે?
એક 150 ની છે, ડિસ્કાઉન્ટ આપશો 130 રૂપિયા.
130 રૂપિયામાં તો આપણે આ પાવાની છે.
હા. હા, તો આગળ પાઈ દેવી.
હા, ત્યાં આગળ પાવો ને.
હા.
કયો કલરમાં? એક નંબર કલર છે આપણે એમાં.
તમારે જે પાવ હોય, ડબલ કાર ગમે એ કલર.
બધાય એક નંબર. આમ તો પતંગ ને શું છે? એક પતંગ એક પાંચસો લેતા નહીં,
હા, 60 રૂપિયાનો પંજો છે, પણ 40 રૂપિયામાં મળશે તમને, ફક્ત 40.
40 રૂપિયામાં હજી વાંધો નહીં. ફિરકી પણ લેવાની છે કે ફિરકીના કેટલા છે?
ફિરકી તમારી રીતે તમે પાસ કરજો. આલ્યો.
કેટલા આપણે ભાવ કેટલા એ તો
ભાવ તમે કહો ને, તમારે કેટલા પાસે?
50 લેવી છે.
50 લઈ દો. હાલો.
50માં?
હા, 50.
ચાલો આપણે દોરી પાવા લેવી. દોરી પાવા દેવી. આ છે આપણે આવડો પ્રિન્સભાઈ, અને પ્રિન્સભાઈ આ પીળો કલરનો માંજો છે. અને કઈ આ લાલ કલર તમાભાઈને પાવાની છે, ચેલેન્જ છે. ટીવી રહ્યો છે આ ડાબી પ્રિન્સ, જેની ચેનલ છે ડાબી પ્રિન્સ 555, તો એને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો ગાઈસ હવે આપણે દોરી પાઈ રહ્યા છીએ, લાલ કલરની દોરી છે. ડ્રાઈવર બદલી જશે દોરી પાવાના, કારણ કે આપણને કઈ પાતા તો આવડતી નથી. આપણે ખાલી વીડિયો બનાવવા આપણે પાતા હતા. અને આ સરખા વીટોમાં તો એનો જ છે, કારણ કે સરખા વીટોમાં તો કઈ હોય નહીં. હવે આપણે કલર બદલી નાખ્યો છે અને આ પીળો કરી નાખ્યો છે કલર, ને આ બે તો સરખો ફેરવવા તો બાંધતા હતા. તો ફાઇનલી ગાઈસ આપણો વીડિયો પૂરો કરીએ છીએ અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને આ વિડીયોને લાઈક કરી દેજો. તો ચલો મળીએ હવે નેક્સ્ટ વીડિયો में, ત્યાં સુધી બાય બાય.